વિસાવદરના પીઆઈ આર એસ પટેલનો બુટલેગરો ઉપર સપાટો. પોલીસ દ્વારા રૂપિયા 3 લાખ ઉપરનો 2865 બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. વિસાવદર પોલીસે 3,01,620 રૂપિયાનો 2865 બોટલ ઇંગ્લિશ દારૂ પકડી પાડ્યો. આરોપીને ઝડપી પાડવા પોલીસના ચક્રો ગતિમાન કર્યા. વાત કરવામાં આવે તો વિસાવદર પીઆઈ આર એસ પટેલને બાતમી મળેલ કે વિસાવદર તાલુકાના મોટા કોટડા ગામે આરીફ સોલંકી પોતાના કબજાનું ગૌચર પડતર જમીનમાં ગ્રામ પંચાયતની કચરો ભરવાની ઓરડીમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો સંગ્રહ કરેલ હોય તેવી બાતમી મળતા પીઆઈ આર એસ પટેલ તેમજ પોલીસ સ્ટાફના પીએસઆઈ આર એસ ડામોર, દિનેશ કાછેલા, અમીનભાઈ ચોવટ, અજીતસિંહ ભાટી, હિંમતભાઈ મોરી સહિતનાઓ બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂ બેગ પેપરની નાની બોટલ નંગ 2494, જેની કિંમત રૂપિયા 2,49,400 તેમજ રોયલ ચેલેન્જની બોટલ નંગ 335, જેની કિંમત 33,500 તેમજ રોયલ ચેલેન્જની 750 મિલીની બોટલ નંગ 36, જેની કિંમત 18,720 એમ કુલ મળીને ટોટલ 2850 બોટલ, જેની કિંમત રૂપિયા 3,01,624નો મુદ્દામાલ ઝડપી પાડીને આરોપી આરીફ વિરુદ્ધ પ્રોહી કલમ 65 ઈ, 116 બી હેઠળ ગુનો દાખલ કરીને આરીફ સોલંકીને ઝડપી પાડવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરેલ છે. કેસની વધુ તપાસ વિસાવદર પીએસઆઈ આર એસ ડામોર ચલાવી રહેલ છે.